ઈડરના યુવાનોને તેના સમાજના શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપતા દવા પીધી હોવાની ઘટના સામે આવી છે. સમાજ સહિત જિલ્લામાં હડકંપ. હિંમતનગર સિવિલમાં યુવાનનું મોત થતા ગુનેગારો સામે કોઈ પગલાં ન લેવાતા ન્યાય ન મળે ત્યાં સુધી લાશ સ્વીકારીશું નહીં તેમ પરિવારજનોએ જણાવ્યું છે.
હું ભાટિયા પિંકીબેન રાકેશભાઈ બોલું છું. મારા પતિ વિશે ખેડબ્રહ્મા મિટિંગમાં ગયા હતા, ત્યાં બબાલ થઈ હતી. બબાલમાં ત્યાં આગળ એમને મારામારી ઝપાઝપી થઈ હતી. ત્યાં આગળ એ લોકોને સમાધાન કરવાનું કીધું તો ના કર્યું. એ લોકો પાછા ઈડર આવ્યા, ઈડર આવીને સમાધાન કરવાનું કીધું પણ ના પાડી. એ લોકો કહે છે કે તમે ઈડરવાળા જ ખાલી માફી માગો અને હું વીડિયો વાયરલ કરું, એ વીડિયો આખા સમાજમાં ફેરવું. પછી આ લોકો ઈડરના સમાજવાળા લોકોએ ના પાડી કે અહીંયા અમારે એવું કરવું નથી. તો પછી એ લોકો પાછા જતા રહ્યા. પાછા થોડી વાર પાછા સમાચાર આવ્યા કે એ લોકો ગયા નથી અને બીજી ગાડી ભરીને એ લોકો, જલ્પા નામની એક છોકરી હતી, એમાં આર્યન, રોહિત, અશોકભાઈ, સંજયભાઈ, એ બધા એવા 7 જણા બધા, ધવલ, એ બધા બધા આવ્યા હતા મારવા માટે. હથિયારો લઈ લઈને આવ્યા હતા બધા. એ બચાવમાં મારા પતિને ટોર્ચર પણ કરવામાં આવતા હતા કે તમે દુકાન જશો, બહાર જશો, કંઈ બી જશો તો તમને મારી નાખવામાં આવશે, તમારા છોકરાઓને પણ મારી નાખવામાં આવશે. એ ત્રાસથી મારા પતિએ દવા પી લીધી હતી.
આ ઘટનાની કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશન થઈ?
પોલીસ સ્ટેશનમાં હા કરી હતી, પણ કોઈ કાર્યવાહી થઈ નથી હજી સુધી.
તમારી માગણી શું છે?
બસ ન્યાય મળવો જોઈએ તો જ અહીંયાથી લાશ લઈ જશું, નકર નહીં લઈ જશું.
ભાટિયા અતુલકુમાર રામાભાઈ 26/4/2025ના રોજ ખેડબ્રહ્મા જનરલ મિટિંગ હતી. જનરલ મિટિંગના અંદર સામાન્ય બોલાચાલી 2:30થી 3ના વાગ્યાના ગાળામાં થઈ હતી. તેમાં રાકેશ ભાટિયા, પછી ધવલ અને જીગર અને સાહિલ, આ ચાર જણને લાફાઝાપીમાં માર્યો. તેમાં અમે ઈડર ખાતે આવી ગયા. ઈડર ખાતે આવ્યા પછી તેઓ સાંજે 6:30થી 7ના ગાળામાં બે ગાડીઓ ભરીને ઈડર આવ્યા અને સર્પતાપની પાછળ ગાયત્રી મંદિર પાછળ બાજુમાં તેઓ આવીને ઊભા રહ્યા અને સમાજના આગેવાનોને એમને બોલાયા અને એ ચાર જણને અમારી સમક્ષ માફી મગાવો એમ બોલાયા અને પગે પડો એમ કીધું યુવાને. પરંતુ અમારા સમાજના બધા વડીલો અમને મળ્યા પાછા કે તમે માફી માગી લો તો આ વાત વહીથી પૂરું થઈ જશે. પણ અમે ત્યાં ગયા પછી યુવાનો ઉગ્ર સ્વભાવ જોતા અને એમને એમ કીધું અમને કે તમારો વીડિયો વાયરલ કરશું, આખા સમાજમાં બારેસીમાં ફેરવશું અને માફી માગતો આખો વીડિયો બારેસીમાં ફેરવશું. એટલે બારેસી સમાજ, ઈડર સમાજે ના પાડતા ઉગ્ર સ્વભાવ કરતા એમને કીધું કે ઘેર અથવા તમારા દુકાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ટોર્ચર કરતા ભાટિયા રાકેશભાઈ 28/5ના રોજ સવારે 9થી 10, 9:30થી 10ના ગાળામાં દવા પી ગયેલા હતા. દવા પીધા પછી 10 વાગે ઈડર સિવિલમાં અમે આ ટ્રીટમેન્ટ માટે લઈ ગયેલા. ટ્રીટમેન્ટ લઈ ગયા પછી એમને ગઢવી સાહેબના રૂબરૂમાં જબોની આપી હતી કે ઊંચી દલાલવાળાએ મને દબાણ, ધાક ધમકીને દબાણ કરીને મારવાની ધમકી આપી છે, તેથી હું એવાના ત્રાસથી દવા પી ગયો છું. અને ત્યાંથી અમને રિફિલ હિંમતનગર સિવિલમાં કરેલી. હિંમતનગર સિવિલમાં પોલીસની કોઈ કાર્યવાહી ન થતાં 8 દિવસે રાકેશ ભાટિયા આજ રોજ મૃત્યુ પામેલ છે.
આજે તમારે ધમાલ થઈ જે દિવસે 26 તારીખે, એ દિવસે તમે પોલીસ ફરિયાદ કરી હતી ખરી?
હા, 26 તારીખ. હા, એ દિવસે અમે રાતે 26/5 રાતે 1 વાગે, 26/4, 26, હા, 26/4, 26/4ના દિવસે રાતે 1 વાગે અમે પોલીસ ફરિયાદ કરેલી હતી. તો એનું અનુસંધાનમાં હજી 10 દિવસ થયા તો બી કોઈ કાર્યવાહી થઈ નથી, અમારી એફઆઈઆર ફાટી નથી.
માગણી નહીં સંતોષાય શું કરશો?
માગણી નહીં થાય તો અમે ધરણા કરશું. જ્યાં સુધી અમારી એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે એવાની લાશ અહીંથી લઈ જવાના નથી.